નમસ્કાર મિત્રો, તારીખ છે તેર માર્ચ બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં મણે ત્રણસો રૂપિયાની તેજી આવ્યા બાદ શનિવારે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને શનિવારે સો રૂપિયાનો ઘટાડો થયો હતો. ટેન્ડરો કહે છે કે સોમવારે બજારો પચાસથી લઈને સો રૂપિયા ઘટી ગયા હતા તેવી પણ ધારણાઓ છે. જીરું બજારમાં આ વર્ષે ક્વોલિટી સારી છે. અત્યાર સુધી જે માલ આવ્યો છે તે ગત વર્ષની તુલનાએ ક્વોલિટી સારી હોવાથી દેખાઈ રહ્યું છે. વળી આ વર્ષે ઉતારા પણ વધ્યા છે અને યાર્ડમાં ખેડૂતો કહેવા પ્રમાણે ગુજરાતમાં આ વર્ષે વીઘા દીઠ જે લઈને તો બારથી ચૌદ મણ સુધીનો ઉતારો આવ્યો છે અને એવરેજ નવથી દસ મણના ઉતારા દેખાઈ રહ્યા છે. ગત વર્ષે એવરેજ ઉતારો સાત મણનો હતો. ગુજરાતમાં જે રીતે ઉતારા આવ્યા છે તે મજબૂત જે મુજબ વાવેતર વિસ્તારમાં ઘટાડો છે એટલો જ ખાડો પુરાયો જાય તેવી પણ ધારણાઓ છે. દેશમાં જીરુનો પાક આ વર્ષે એક કરોડ બોરી ઉપર જાય તેવી પણ સંભાવનાઓ છે. ગત વર્ષે એક કરોડ ઉપર પાક થયો હતો. ઓલ ઓવર સ્ટોકની વાત કરીએ તો વીસ લાખ બોરી છે, પરંતુ પચીસ લાખ બોરી જેવી આસપાસ થઈ શકે તેવી પણ સંભાવનાઓ છે. ગોંડલમાં આજે ચારસો બોરી જીરુની આવક થઈ હતી. ઓલ ઓવર મોટો કોઈ સ્ટોક નથી અને એવરેજ મોટો સ્ટોક ફેબ્રુઆરીના અંત સુધીમાં આવવાની શક્યતા હતી, પણ અત્યારે માર્ચ મહિનો શરૂ હોવાથી પણ હજી સ્ટોકમાં કાંઈ મોટો વધારો જોવા મળ્યો નથી. નવા જીરુમાં રાજકોટમાં પિસ્તાલીસો કટ્ટા બોરીની આવક જોવા મળી હતી. જામજોધપુરમાં સાઠ સાઠસો બોરી, ગોંડલમાં પાંત્રીસો બોરી, બોટાદમાં બેતાલીસો બોરી, જસદણમાં અઠ્યાવીસો બોરી, હળવદમાં આઠસો બોરી, જામનગરમાં એક હજાર બોરી, વાંકાનેરમાં બે હજાર બોરી, ઉત્તર ગુજરાતમાં છસો બોરી તેમજ કચ્છમાં આઠસો બોરી આવક જીરુની જોવા મળી હતી. આ સિવાયના સેન્ટરોમાં ચોવીસો બોરી આવક થઈ હતી. ઓલ ઓવર ગુજરાતમાં ત્રેપનસોથી લઈને સત્તાવન હજાર બોરી વચ્ચે આવક જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.